બોટાદ શહેરના માર્કેટિંગ યાર્ડ ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
સમગ્ર ભારત રાષ્ટ્રભાવ સાથે જોડાયેલું છે, ત્યારે રાષ્ટ્રીય પર્વની ધામધૂમથી ઉજવણીનો કરવામાં આવતી હોય છે. ત્યારે પંદરમી ઓગસ્ટના રોજ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સમગ્ર ભારતભરમાં થઈ રહી છે, ત્યારે બોટાદ જિલ્લામાં પણ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતેથી ભવ્ય તિરંગા યાત્રાનું બોટાદ જિલ્લા વહીવટી વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા ખાસ હાજર રહ્યા હતા. તેમજ બોટાદ જિલ્લા પંચાયત, નગરપાલિકા, તાલુકા પંચાયતના પદાધિકારીઓ તેમજ રાજકીય આગેવાનો અને મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ એટલે કે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હોય, જેને લઈ રેલીમાં ઓગણએંસી ફૂટની લંબાઈ ધરાવતો તિરંગો લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ત્યારે બોટાદ શહેરના મુખ્ય માર્ગ ઉપર ડીજેના તાલે રાષ્ટ્રીય ગીત સાથે નીકળેલા તિરંગા યાત્રામાં ભારત માતા કી જયના જયઘોષથી સમગ્ર રોડ ગુંજી ઉઠ્યો હતો. ત્યારે હાથમાં આપણી શાન અને હૃદયના રાષ્ટ્રભાવના સાથે નીકળેલ તિરંગા યાત્રામાં ખૂબ જ હાજર તમામ લોકોમાં ઉત્સાહ સાથે રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ જોવા મળ્યો હતો.
જિલ્લા મથકે એટલે કે બોટાદ શહેરની અંદર પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે જિલ્લા પ્રશાસન દ્વારા તિરંગા યાત્રાનું વિશાળ પાયા પર આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ મયુરભાઈ, પંચાયતના અધ્યક્ષ બેન શ્રી જેઠીબેન, સાથે સાથે જિલ્લાના તમામ આગેવાનો, જિલ્લા પ્રશાસનના તમામે તમામ અધિકારીઓ સાથે જિલ્લાના તમામ નાગરિકો દ્વારા ખૂબ ઉમળકા અને ઉત્સાહભેર તિરંગા યાત્રાનું ભવ્ય અને દિવ્ય આયોજન આજરોજ કરવામાં આવ્યું છે. અને આના માધ્યમથી સ્વચ્છ ભારતનો અમે સંદેશો આપવા માંગીએ છીએ. આ તિરંગા યાત્રાના માધ્યમથી એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશો આપવા માંગીએ છીએ. આ તિરંગા યાત્રાના માધ્યમથી અમે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે પંચપ્રાણ પ્રતિજ્ઞા જે લેવામાં આવી હતી ગત વર્ષે એને દોહરાવી અને એ દિશાની અંદર સૌ નાગરિકો એક એક કદમ પોતાનું આગળ વધારી અને આ રાષ્ટ્રને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે બધા આગળ આવે એવા સંદેશા સાથે આજે ભવ્ય અને દિવ્ય સ્વરૂપે બોટાદની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.